Gujarat રાજ્યની અંદર તમે વિરોધ કરતા વિપક્ષના નેતાઓને જોયા હશે. વ્યાયામ શિક્ષકો, ટેટ ટાટ પાસ ઉમેદવારો, એ ફોરેસ્ટના ઉમેદવારો, આ બધાને તમે એક સમય આંદોલન કરતા જોયા હશે. પણ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એ વિરોધ કરે ક્યારે? કે જ્યારે કંઈક એવું સામે આવે કે વિપક્ષમાં કંઈક ગોટાળો થયો છે, હવે એ વાતને લઈને સીધા જ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, કાર્યકર્તાઓ એ રોડ ઉપર ઉતરી આવે અને રાહુલ ગાંધીનું પૂતળું બાળે, પૂતળાનું એ ત્યાં બધું એમનું કરે, પણ પોલીસ સજાગતા દાખવીને ત્યાંથી બધું જ રફે દફે કરાવી દે. એટલે પોલીસ ત્યાં પણ પહોંચી જાય છે. સારી વાત તો એ છે, એવું નથી કે કોંગ્રેસ આંદોલન કરે ત્યાં જ પોલીસ પહોંચે છે. ભારતીય જનતા પાર્ટીના આંદોલન કરે કોઈ નેતાઓ તો ત્યાં પણ પોલીસ પહોંચી જાય છે કે પૂતળું દહન કરે એટલે પૂતળું બાળે પહેલા જ ત્યાંથી પોલીસ બધું હટાવી લે છે. પણ આની અંદર શું વિરોધ કરતા હોય ત્યારે ભારતીય જનતા પાર્ટીના જ નેતાઓ બીજા નેતાઓ પર ટપલી દાવ કરી દે તો? vadodara ની એક એવી ઘટના સામે આવી કે જેની અંદર વિરોધ કરતા હતા એ દરમિયાન એક પ્રમુખ કે જે પૂતળું લઈને ત્યાં ઊભા હતા તો લોકો એમને ટપલી મારવા માંડ્યા. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. પહેલા તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, બેલ આઇકનને દબાવી દો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. નેશનલ હેરાલ્ડ મુદ્દે vadodara શહેર ભાજપના વિરોધ પ્રદર્શનમાં યુવા મોરચાના પ્રમુખ પર ટપલી દાવ થઈ ગયો. ભારતીય જનતા પાર્ટીએ ગાંધી પરિવાર અને કોંગ્રેસનો વિરોધ નોંધાવવા રાહુલ ગાંધીનું પૂતળું બાળ્યું ત્યારે પૂતળાને મારવા સાથે યુવા મોરચાના પ્રમુખની પણ ટપલીઓ, પ્રમુખ હતા એ પૂતળાને લઈને ઊભા હતા, એ લઈને ઊભા ત્યાં સાથે જ આખા ભારતીય જનતા પાર્ટીના નેતાઓનું એક ગ્રુપ બની ગયું અને પૂતળાને મારવાને બદલે એ યુવા મોરચાના પ્રમુખ છે તેને પણ મારવા લાગ્યા. યુવા મોરચાના પ્રમુખ પાર્થ પુરોહિતને ટપલી મારી ખુદ યુવા મોરચાના જ કાર્યકર્તાઓની પ્રમુખ પર પર ટપલી દાવ કરી દીધો. ગઈકાલે સાંજે અકોટા દડિયા બજારમાં એ ચાર રસ્તા પડે છે ત્યાં આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આમ તો જોઈએ તો vadodara એ ભાજપ એટલે આંતરિક વિવાદનું એક ઘર અને એટલો વિવાદ છે કે ત્યાં નાના મોટા વિવાદો ચાલતા હોય છે. એ ચૂંટણી ન હોય તો પણ vadodara ની અંદર ભારતીય જનતા પાર્ટીનો અંદરો અંદરનો નાનો નાનો વિખવાદ અને વિરોધ ચાલુ પણ હોય છે અને ક્યાંક કકળાટ પણ અંદરો અંદર નેતાઓને જોવા મળતો હોય છે. ત્યારે એક પછી એક નેતાઓને આ કાર્યક્રમમાં આમંત્રણ આ આમંત્રણ આપવામાં ન આવે, ક્યાંક તકતીનો કાર્યક્રમ હોય તો મનામણા અને રીસામણા ચાલુ થઈ જાય છે. આવા અનેક ડખાઓ આપણે જોયા છે. આવો જ એક ડખો vadodara થી ફરી એકવાર સામે આવ્યો છે કે જ્યાં યુવા ભાજપના જે પ્રમુખ છે તેમને ભાજપના જ કાર્યકર્તાઓએ કોંગ્રેસના કાર્યકર્તા કાર્યક્રમની અંદર એ કાર્યક્રમ તો રાહુલ ગાંધીનો વિરોધ હતો, પણ રાહુલ ગાંધીના પૂતળાને ટપલીઓ પડે એનાથી વધારે તો ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચાના પ્રમુખને ટપલીઓ પડી ગઈ. હવે આ કોણે ખાર રાખીને ટપલીઓ મારી એ તો વિડીયો તમે જુઓ તો જ તમને ખબર પડશે કે ભાઈ vadodaraમાં ભારતીય જનતા પાર્ટીની અંદર વિખવાદ તો યથાવત છે. પેલા એ વિડીયો જુઓ કે જેની અંદર યુવા મોરચાના પ્રમુખ પર ટપલી દાવ થઈ ગયો. Vadodaraની અંદર જોયું કે જે ભાજપના કાર્યકર્તા હોય છે તેમના નેતા અંદરો અંદર એટલો ડખો હોય છે કે છેક વાત ક્યાંક તો દિલ્હી સુધી પહોંચી જાય છે અને અનેકવાર વ્યક્તિના કાર્યક્રમ યોજાયો એમાં પણ ક્યાંક મનામણા રીસામણા સાથે આવી ઘટનાઓ બનતી રહેતી હોય છે. રાહુલ ગાંધીનો વિરોધ પ્રદર્શન કરવાનો હતો અને આ કાર્યક્રમ તો ભાજપનો જ કે અહીંયા વિરોધ પ્રદર્શન થવાનો છે, પરંતુ ક્યાંક જે ભાજપના કાર્યકર્તાઓ અચાનક આવ્યા અને આ યુવા ભાજપ પ્રમુખને કે જે parth purohit છે તેમને બધાની વચ્ચે ઢીબી નાખવામાં આવ્યા. કોંગ્રેસ વિરોધી કાર્યક્રમ કરવાનો હતો તો ક્યાંક એવું લાગ્યું કે આ ભાજપ વિરોધી કાર્યક્રમ છે. નેશનલ હેરાલ્ડ કેસમાં જે ભ્રષ્ટાચાર થયો છે એમને લઈને કોંગ્રેસનો વિરોધ કરવાનો હતો, પણ જે ભાજપના કાર્યકર્તાઓ ભેગા થયા અને આજ ભાજપ કે જે પ્રમુખ છે ભાજપના એ parth purohit તેમને જ માર મારવામાં આવ્યો. અનેક વિવાદોમાં જે આ parth purohit છે તે ઘેરાયેલા છે, કારણ કે અવારનવાર ક્યાંક ને ક્યાંક નેતાઓએ જાહેરમાં પાર્થને લઈને બળાપો પણ ઠાલવ્યો છે. અંદરો અંદર એટલો ડખો છે કે આંતરિક જૂથવાદ કે એમની કોઈ વાત પૂછવાની નહીં ને એ વિવાદ છે ચરમસીમાએ પહોંચી જાય, દિલ્હી સુધી, ગાંધીનગર સુધી પહોંચી જતો હોય છે, સીએમ સુધી પહોંચી જતો હોય છે. સાથે સાથે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અને પ્રમુખોની અંદર પણ આ વિવાદ ત્યાં સુધી પહોંચી જતો હોય છે. અનેકવાર એમને કાઢવાના પણ ક્યાંક ને ક્યાંક પ્રયત્નો થઈ રહ્યા હતા. જૂનો ખાર રાખીને માર મારવામાં આવ્યો હોય તેવું પણ લોકમુખ્ય અત્યારે ચર્ચાઈ રહ્યું છે. પણ પૂતળું તો બાજુમાં રહ્યું, પરંતુ ભાજપના કાર્યકર્તાઓ અચાનક parth purohitને જોઈ ગયા અને તેમને જ મારવા લાગ્યા. હવે ક્યાંક અહીંયા સવાલ એ પણ થઈ રહ્યો છે કે આ યુવા પ્રમુખ પૂતળું પોતાને ખંભે લઈને જતા હતા અને લોકોને પૂતળાને બહાને જ પ્રમુખ પર લાફા વરસાવ્યા. શિસ્તબદ્ધ પાર્ટીનો આ શિસ્ત કે પછી મોવડી મંડળ સુધી નારાજગી પહોંચાડવાનું માધ્યમ, કારણ કે સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થયો એટલે ભાજપના જરૂરી જરૂરથી એ ધજાગરા તો ઉડ્યા જ છે. સૌથી પહેલા એ વિડીયો તમે જોયો અને વિડીયોની અંદર તમે જુઓ કે જ્યાં ટપલી દાવ થયો ને ત્યારે કેટલો એ મારવાવાળા હતા, એ મારવાવાળાનો કેટલો ગુસ્સો હશે.
એ parth purohit પર. parth purohit એવું તો શું કામ કર્યું કે એને લઈને ભારતીય જનતા પાર્ટીના નેતાઓને એટલો આક્રોશ કે ભાઈ હાથમાં આવે એટલે ટીપી નાખવાની વાત. હવે વિડીયો તમે જોયા પછી ચોક્કસથી એવું ખ્યાલ આવે છે કે ભાજપની અંદર આંતરિક જૂથવાદ તો છે જ, અને એ પણ ખાસ કરીને vadodaraમાં, કારણ કે vadodaraમાં એટલા આંતરિક જૂથવાદ છે કે નેતાઓ અંદર અંદર ઝઘડી રહ્યા છે, ક્યાંક પદ માટે, એક મેયર માટે, તો ક્યાંક તકતી માટે. એ જ સમજ નથી પડતી કે લોકો જો વિકાસના કામ ઉપર ધ્યાન આપશે તો ખરેખર લોકો એમને મત આપીને ચૂંટી અને હોદ્દા અપાવશે, પણ ત્યાંના નેતાઓને આવા કંઈ કામ કરવા નથી અને બેઠા બેઠા મલાઈ ખાવી છે. કારણ કે હમણાં જ આપણે યોગેશ પટેલને પણ એવું કહેતા સાંભળ્યા હતા કે અમને અમારા વિસ્તારમાંથી મેયર નથી આપ્યા, કાં તો સૌથી વધારે થાય છે છતાં ક્યાંય ઓછી મલાઈ મળતી હશે, એટલે આવું કહેવામાં આવ્યું હતું. એટલા માટે જ પદ માટે એટલી મારામારી, એટલો જૂનો ખાર કે અહીંયા સુધી વાત પહોંચી ગઈ હતી. vadodaraના વિખવાદને લઈને તમારું શું માનવું છે અને જે યુવા મોરચાના પ્રમુખ છે તેના પર ટપલી દાવ થયો છે તેને લઈને શું માનવું છે? કમેન્ટ કરીને ખાસ જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.